નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, હાલ સવારના વિડીયોમાં જ મેં આપને જણાવેલું કે આજે કેટલી ટોટલ આવક થાય છે ને કઈ કઈ જગ્યાએ ઉતરે છે તે તમામ માહિતી તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો મિત્રો, અત્યારે પહેલાં તો આપણે ડૂમની સામે જે આપણે બ્લોક છે એમાં ઉતરે છે એ તમને દેખાડી દઉં કે બે પટ્ટામાં આપ જોઈ શકો છો ઉતરેલી છે અત્યારે અહીંયા સુધી, દુકાન સુધી. જે આપણે ઓલી વખતે ઉતરી હતી ડૂમની સામે એટલી જ ડુંગળી આ વખતે અહીંયા પણ ઉતારવામાં આવેલી છે. અને હવે મિત્રો, નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપણે જોઈ લઈએ કેટલીક ઉતરેલી છે. તેમજ મિત્રો, નવા વેબ્રિજ ગ્રાઉન્ડની વાત કરીએ તો આપ જોઈ શકો છો નવું વેબ્રિજ આખું ફૂલ થઈ ગયું છે અને ત્યારબાદ બંને છાપરા પણ ફૂલ થઈ ગયા છે. આપ જોઈ શકો છો પીપરવાળી લાઈન સુધી ઉતારેલી છે. જે આપણે પીપર સુધી દર વખતે ઉતરે છે એટલી જ આ વખતે પણ પીપર સુધી પણ ઉતારેલી છે. જે ઊભો પટ્ટો હોય છે આપણે પીપર લાઈન વાળો છાપરાની બાજુમાં, ત્યાં સુધી ઉતરેલી છે. અને ચાલો હવે 16 વીઘા ગ્રાઉન્ડમાં જોઈ આવી કે ત્યાં કેટલી ઉતરેલી છે. મિત્રો, 16 વીઘા ગ્રાઉન્ડમાં આપણે આવી ગયા છે ને 16 વીઘા ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો આ ઊભા પટ્ટામાં આપણે જે 1 નંબરના બ્લોકથી લઈને 4 નંબરના બ્લોક સુધીનો આ એક ઊભો પટ્ટો છે જેમાં આપણે હરાજી હોય. ત્યારબાદ મિત્રો, આપ જોઈ શકો છો તમામ બ્લોક ભરાઈ ગયા છે. જે આપણે 1 નંબરના બ્લોકથી લઈને આ દિવાલ સાઈડ આપણે જોઈ શકો છો કે આપણે દિવાલ સાઈડ પણ ઉતરે છે, તે 13 નંબરનો બ્લોક છે. 13 નંબરના બ્લોક સુધી તમામ ભરાઈ ગયું છે. અને હજી તમે જોઈ શકો છો જ્યાં જ્યાં જગ્યા હોય ત્યાં પણ અત્યારે વાહનો આવે છે, નાના મોટા વાહનો. જ્યાં જ્યાં ત્યાં જગ્યા હોય ત્યાં બધે અત્યારે ડુંગળી ઉતરવાનું કામકાજ ચાલુ છે અત્યારે. એટલે ટોટલ ફૂલ થઈ ગયું છે. અને હજી રોડ રસ્તા ઉપર પણ ઉતરેલી છે મિત્રો. જે સવારે હરાજી ચાલુ થઈ ડૂમની આગળ તે પણ તમે જોયેલું છે, ત્યાં પણ આપણે રોડ ઉપર રસ્તા ઉપર ઉતરેલી છે ડુંગળી. અને હજી આપણે ટ્રાન્સપોર્ટ નગરમાં જોવાનું બાકી છે કે ત્યાં શું પોઝિશન છે. તો ચાલો હવે ટ્રાન્સપોર્ટ નગરમાં જઈને પણ જાણી લઈએ કે ત્યાં કેટલી કે છે. અને જૂનો વેબ્રિજ છે ત્યાં પણ ઉતરેલી છે. તમામ ડુંગળી તમને દેખાડવાનો છું આજે. તેમજ મિત્રો, અત્યારે આપણે ટ્રાન્સપોર્ટ નગરમાં આવી ગયા છે મિત્રો. અને ટ્રાન્સપોર્ટ નગરની વાત કરું ને મિત્રો, તો જે આપણે ઓલી વખતે અહીંયા ઊભા બે પટ્ટા આવડા જે છે એ બે પટ્ટામાં જ ઉતરી હતી, પણ આ વખતે જોઈએ તો અહીંયા પણ બે પટ્ટા જે છે ત્યાં પણ ઉતરેલી છે. ઓલી વખતે અહીંયા મરચા હતા, તો આ વખતે અહીંયા પણ ઉતરેલી છે. અને હવે મિત્રો, જૂના વેબ્રિજ તરફ જઈ અહીંયા હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ છે ત્યાં ટ્રાન્સપોર્ટ નગરમાં. પણ મિત્રો, આપણે અત્યારે ભાવનો અત્યારે વિડીયો નથી બનાવવાનો, પહેલાં તમને ટોટલ આવક દેખાડી દો કેટલી જગ્યાએ ઉતરેલી છે, ત્યારબાદ આપણે અહીંયા વિડીયો શૂટ કરવા પાછા આવશું. તો અહીંયા જોઈ શકો છો તમે આટલી ડુંગળી ઉતારવામાં આવેલી છે. તો ચાલો હવે પાછા જૂના વેબ્રિજ તરફ જઈને જાણી લઈએ કે ત્યાં કેટલી ઉતરેલી છે. ખેડૂત મિત્રો, હવે આપણે જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં આવી ગયા છે અને આપણે જોઈ શકો છો તમે જૂના વેબ્રિજ ગ્રાઉન્ડ પણ આખો એક ફૂલ થઈ ગયો છે. હાલ ઓલી વખતેની મિત્રો વાત કરીએ તો અહીંયા મગફળી ઉતરેલી હતી જેના પડતર વકલ પડ્યા હતા એટલે થોડા ખાંચા હતા, પણ આ વખતે એક પણ ખાંચો નથી, આખો ફૂલ થઈ ગયો છે. આપ જોઈ શકો છો હજી 9-10ના છાપરાની આગળ પણ તમે જોઈ શકો છો અહીંયા આ 9 નંબરના છાપરાની આગળ પણ ઉતારેલી છે, 10 નંબરના છાપરાની આગળ પણ ઉતારેલી છે, 10 નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ પણ ઉતારેલી છે. મિત્રો, તમને ત્યાં નજીક જઈને દેખાડું.
તો મિત્રો, છાપરા નંબર 9 અને 10 તમને થોડુંક નજીકથી દેખાડી દઉં. જોઈ શકો છો તમે, 9 અને 10 આ બંને છાપરા છે અને આ ઊભો પટ્ટો છે જે ગોડાઉન સાઈડનો, આ પટ્ટામાં પણ ઉતરે છે. અને અત્યારે ઉતરવાનું કામકાજ ચાલુ છે. જ્યાં જ્યાં જગ્યા હોય ત્યાં ઉતરવાનું કામકાજ ચાલુ જ છે. હજી વાહનો આવે જ છે બહારથી, હવે થોડા ઘણા જ છે, બહુ ઝાઝા નથી. ના જૂના વેબ્રિજમાં પણ તમે જોઈ શકો છો આખો ભરાઈ ગયો છે. હાલ ટોટલ આવકની મિત્રો વાત કરું ને તો 2.75થી 3 લાખ કટ્ટાની આસપાસની આ વખતે આવક થઈ ગઈ છે. આવક જોઈએ તો બહુ જોરદાર આવક થઈ છે. આવી આવક તો લગભગ આ 15 વર્ષ થયા મારે માર્કેટ યાર્ડમાં, પણ મેં 15 વર્ષમાં ક્યારે આવી આવક જોઈ નથી. આ વખતે એટલી આવક થઈ છે, એટલે બહુ જોરદાર આવક થઈ છે. અને મિત્રો, બજાર ભાવની મિત્રો વાત કરું તો બજાર ભાવ તો હાલ 200 રૂપિયાથી લઈને 400, 450 રૂપિયા જે બહુ સારા માલ હોય એના થાય છે. અને અત્યારે હરાજીનું કામકાજ મિત્રો ટ્રાન્સપોર્ટ નગરમાં ચાલુ છે. તો ચાલો ત્યાં ટ્રાન્સપોર્ટ નગરમાં જ રૂબરૂ જઈને અત્યારે જાણી લઈએ કે અત્યારે કેવી તેજી મંદી થઈ છે, કે બજાર કંઈ ડાઉન થઈ છે કે કંઈ સુધારો થયો છે, તે અત્યારે ટોટલ માહિતી આ વિડીયોમાં પણ આગળ તમને દેખાડવાનો છો. તો ચાલો અત્યારે ટ્રાન્સપોર્ટ નગરમાં જઈ અને જાણી લઈએ કે અત્યારના કેવા બજાર ભાવ રહે છે. મિત્રો, આટલી મહેનત કરી છે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, લાઇક બહુ ઓછી આવે. ધન્યવાદ. તો મિત્રો, આ પ્રમાણે હતી આજની ટોટલ આવકને. મિત્રો, અત્યારે આપણે ટ્રાન્સપોર્ટ નગરમાં ફરી પાછા આવી ગયા છે. હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે. તો ચાલો અત્યારે રૂબરૂ જ જઈને જાણી લઈએ કેવા રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. હા મિત્રો, 120 કટાનો વકલ છે. 401 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. એકદમ બહુ લાલ કલર ઉપર નથી, થોડોક કલર ડલ પડી ગયો છે, પણ માલ સારો છે. 401 રૂપિયા ભાવ થયો છે અને મોટી સાઈઝ હોતી છે આની અંદર, જોઈ શકો છો. મિક્સમાં બહુ ઓછા ભાગે મોટી સાઈઝ, બાકી મીડિયમ સાઈઝ આની અંદર વધારે છે. 401 રૂપિયા ભાવ થયો છે. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કંઈ વાંધો આવ્યો નથી. 401 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે. 120 કટાનો વકલ છે આ બિલનાથ દલાલમાં. મિત્રો, 89 કટાનો વકલ છે કાકડિયા દલાલમાં. મિત્રો, આને 401 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આને 401 રૂપિયા ભાવ થયો છે. આ તો કલર વાળો માલ છે ને મોટી સાઈઝ વાળો માલ છે. આવડી મોટી સાઈઝ છે આની અંદર મિક્સમાં. બાકી ગુલટી હોતી છે આની અંદર, એવું નથી ઓમાં ગુલટી નથી, આની અંદર ગુલટી હોતી છે. બસ, બાકી બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારની આવડી મીડિયમ સાઈઝ છે, આવડી ગુલટી છે અને એકદમ આવડી મોટી સાઈઝ છે. કલર વાળો માલ છે ને 401 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ક્વોલિટી સારી છે, સારી ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, બીજો ભાગ હાલે છે ને તમને સારી ક્વોલિટી માલના જ ભાવ આમાં દેખાડવાનો છો. 401 રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો, 170 કટાનો વકલ છે આવડો આ. અરે યાર, આ દલાલમાં છે.
આના 381 રૂપિયા ભાવ થયો છે અને 170 કટાનો વકલ છે. તો મિત્રો, આના 371 રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. આમાં મીડિયમ સાઈઝ વધારે છે, આમાં એટલી મીડિયમ સાઈઝ વધારે છે, 371. બાકી ગુલટી છે ને મોટી સાઈઝ એની અંદર મિક્સમાં છે, પણ મીડિયમ સાઈઝ થોડીક વધારે છે. 371 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, કલરવાળો માલ છે, જોઈ શકો છો. તો 371 રૂપિયા ભાવ થયો છે. 171 કટાનો વકલ છે. તમારી સંતોષ થઈ ગયો. આ ખેડૂત ગામ બોલી જાવ, પાતાપુર ગામથી આવ્યા. ઉધરા કેવી આવે છે? મરચા ઉતરેલા હે ને. 371 રૂપિયા ભાવ આવ્યો છે આ ખેડૂને. તો મિત્રો, 125 કટાનો વકલ છે, થોડીક સાઈઝ વાળો માલ છે, પણ મીડિયમ ક્વોલિટી છે થોડીક.
251, 251, 251, 251, 251, 71, 91, 91, 291, 291, 301, 301, 11, 3 11, 21 કરો, 21 કરો, 3 11, 21, 321, 31, 331, 331, 41, 341, 341.
આના 341 રૂપિયા ભાવ થયો છે. 125 કટાનો વકલ છે. મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે, પણ આમાં થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે, આ પ્રકારનો જોઈ શકો છો. અને સાઈઝ સારી છે, સાઈઝમાં કંઈ ઘટે એવું નથી. આવડી સાઈઝ છે મોટી, પણ થોડાક મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક ઉગાવો છે, જોઈ શકો છો. આ પ્રકારનો ઉગાવો છે, થોડોક બેતું છે આ પ્રકારનું. બાકી સાઈઝ સારી છે આમાં.
101, 101, 106, 106, 106, 11, 111, 16, 116, 116માં
તો મિત્રો, 116 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. કસ્તરવાળી ગુલટી છે. અને ઘણા ખેડૂત મને કહેતા હોય કે ભાઈ આવા હોતે ભાવ દેખાડવા, એટલે દેખાડવું. આના 116 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, તમે જોઈ શકો છો. કસ્તર છે ખાલી આની અંદર, બાકી બગાડ કે એવું કંઈ છે નહીં. કસ્તર વાળો માલ છે. 116 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. મિત્રો, માધવ દલાલમાં 105 કટાનો વકલ છે.
301, 301, 11, 21, 31, 41, 341, 51, 61, 71, 371, 81, 371, 81, 381, 91, 391, 401, 401.
મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. એકદમ કલર વાળો અને સારી ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. એ સાઇઝની વાત કરું તો જોઈ શકો છો, આવડી ઝીણી ગુલટી છે અને આવડી મોટી સાઇઝ હોતી છે આની અંદર. 401 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી માલ છે, એકદમ ગુલાબી પત્તી ઉપર. કલર એ સારો છે ને ક્વોલિટી સારી છે. 401 રૂપિયા ભાવ થયો છે. એટલે 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધીના જ બજાર ભાવ હાલીને આપણે ગણવાનું. 401 રૂપિયા ભાવ થયો છે આનો. 105 કટાનો વકલ છે માધવ દલાલમાં. અને આ મિત્રો ખાપદાપ એવો માલ છે.
281, 281, 281, 281.
281 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળું ને એવું બધું થોડુંક મિક્સમાં હોય એવો માલ છે, તમને દેખાડું. હવે 281 રૂપિયા ભાવ થયો છે. આની અંદર પેલા તમને બગાડ ને એવું દેખાડતો, આ પ્રકારનો બગાડ ને એવું બધું થોડુંક મિક્સમાં છે. 200 અને સારી ક્વોલિટી માલ હોતી છે, એટલે બધું મિક્સમાં હોય એવો માલ છે. 281 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું બધું મિક્સમાં છે, ખાપદાપ જેવો માલ છે. બાકી સારી ક્વોલિટી બધું મિક્સમાં 281 રૂપિયા ભાવ થયો.
351, 351, 51, 71, 371, 381, 391, 391, 391, મળે ખુશબુ, 391 ખુશબુ.
મિત્રો 391 રૂપિયા ભાવ થયો છે ને આની અંદર સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે અને કલરવાળો માલ છે, જોઈ શકો છો. 391 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક એવું આવું પતિ કલર ડલ થઈ ગયેલો માલ છે, આવા કોક કોક ગાંઠિયા છે, બાકી બધું કલરવાળું છે. કોક કોક માલ આ પ્રકારનો છે, બાકી સોલિડ બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે. આની અંદર જોઈ શકો છો, આવી ક્વોલિટી માલ છે. આની અંદર 391 રૂપિયા ભાવ થયો છે. આવી સુપર ક્વોલિટી માલ જ છે. બાકી કોક કોક ગાંઠિયા છે આની અંદર, કલર ડલ થઈ ગયા હોય એવા. 391 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો ટ્રાન્સપોર્ટ નગરમાં જે આ સામેના પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ હતું એ પૂરું થઈ ગયું છે અને હરાજી અહીંયા આવી ગઈ છે ટ્રાન્સપોર્ટ નગરના બીજા પટ્ટામાં. હાલ અત્યારે જોઈએ તો અહીંયા મરચાં ઉતરેલા હતા એટલે ઉધરસનો માહોલ બહુ વધારે વધી ગયો છે, એટલે હરાજી અત્યારે જોઈ શકો છો અહીંયા. અને આપણે હવે આગળ વિડીયો જાજો બનાવવાનો નથી મિત્રો, આવડો જ વિડીયો બનાવવાનો છે, બહુ લાંબો વિડીયો નથી બનાવવાનો, કારણ કે બજારની મિત્રો વાત કરીએ તો બજાર હજી પણ એવું ને એવું છે સવાર જેવું. હાલ 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધીનું હાલ બજાર છે અત્યારે. અને કોઈ બગડવાળી જે ગુલટી આપણે નાની આવે છે અને બદલો એ બધા 100 રૂપિયાની આસપાસ વેચાણ થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.